બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાનાકાપરા પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા આચાર્યશ્રીનો વિદાય સમારંભ અને ભાવદર્શન કાર્યક્રમ યોજાયો. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના નાનાકાપરા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવતા જયેશભાઈ પટેલ 10 વર્ષના સમયગાળામાં નાનાકાપરા પ્રાથમિક શાળાનું અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બનાવવા માટે તમામ મહેનત કરવામાં આવી. જેમાં કાર્યક્રમમાં સૌપ્રથમ આચાર્યશ્રી અને ગામના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ ભાવદર્શન પ્રસંગે આચાર્યશ્રીને કુમકુમ તિલક કરી ફુલહાર અને શાલથી સન્માન કરવામાં આવ્યું. સાથોસાથ આચાર્ય શ્રી જયેશભાઈ પટેલના 10 વર્ષના સમયગાળામાં શાળા તેમજ શિક્ષણ માટે કરેલ કાર્યને ગ્રામ લોકોએ બિરદાવ્યું. આ પ્રસંગે અગરાજી ઠાકોરે શાળા વિકાસની વાત કરી, બાળકો ઉચ્ચ કક્ષા સુધી ભણી આગળ વધે તેવી અપીલ કરી. નાનાકાપરા પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે જયેશભાઈ પટેલની વહીવટી કોઠાસૂઝ સાથે શૈક્ષણિક સફર દરમિયાન બાળકોને શિક્ષણ સાથે સંસ્કારનું સિંચન કર્યું છે. કાર્ય કરવાની ધગશ, સતત પ્રવૃત્તિલક્ષી શિક્ષણથી શાળાના બાળકોને જીવન વિકાસના પાઠ શીખવ્યા. સાદું જીવન, ઉત્તમ વિચારો થકી શાળા વિકાસ, વાલીગણ અને શિક્ષકોના હૃદયમાં ઊંચું સ્થાન પામી અભિનંદનને પાત્ર બન્યા. સતત શાળા માટે તથા ગ્રામજનો માટે એક માર્ગદર્શક પરમ વંદનીય જયેશભાઈ પટેલના વિદાય તેમજ ભાવદર્શન કાર્યક્રમમાં મહેમાન તરીકે વિનયભાઈ જોશી, બીઆરસી લાખણી, ગામના વડીલ અને પૂર્વ પ્રમુખ અગ્રાજી ઠાકોર, પૂર્વ લાખણી તાલુકા પ્રમુખ ઈશ્વરભાઈ રબારી, પૂર્વ જિલ્લા પંચાયત સદસ્ય સવજીભાઈ ઠાકોર, એસએમસી અધ્યક્ષ જગમાલજી ઠાકોર તથા ગામના ઉપસરપંચ શ્રી શ્રવણપુરી ગોસ્વામી, ગ્રામ પંચાયત સદસ્ય રાજાભાઈ રબારી, એસએમસી સભ્યો તથા ગામના આગેવાનો, યુવાનો, વિદ્યાર્થીઓ, આચાર્યશ્રીનું મિત્ર મંડળ અને પેટા કેન્દ્ર શાળાના શિક્ષક સ્ટાફગણ અને શિક્ષિકા સ્ટાફ, પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આચાર્ય શ્રી જયેશભાઈ પટેલને ગિફ્ટ અને શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સુંદર મજાના સાત્વિક ભોજનની વ્યવસ્થા આચાર્ય શ્રી જયેશભાઈ પટેલ અને તેમના પરિવાર દ્વારા કરવામાં આવી. બપોરે ભોજન પ્રસાદ લઈ સૌ છૂટા પડ્યા. વિદાય પ્રસંગે શાળાનો સ્ટાફ ભાવવિભોર થયો અને સૌનો આભાર માન્યો. રિપોર્ટર શ્રવણ ગોસ્વામી, લાખણી.
નાનાકાપરા પ્રાથમિક શાળાની અંદર જે આપણી શાળાની અંદર વર્ષો સુધી સેવા આપનાર બંને શિક્ષક આચાર્ય પદવીનો હોદ્દો સંભાળે એમને ખૂબ સુખ સમૃદ્ધિ આ ગામની પ્રગતિ કરી છે અને ખરેખર પૂરા કોરોના કાળમાં પણ એમને આ છોકરાઓને પૂરેપૂરું શિક્ષણ આપી એની કાળજી લીધેલ છે. એ બદલ બંને શિક્ષક શ્રીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું અને પ્રગતિ કરતા રહો, આગળ પણ બઢતી આપ કરો એવી વિનંતી સાથે અને જિલ્લા ફેરમાં પોતાના વતનમાં જાય એ જ મારી આપને સમીક્ષા.